સ્કૂલોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. પાલનપુર, દાંતીવાડા, વડગામ તાલુકાઓમાં સ્કૂલોમાં રજા જાહેર કરાઈ. સાથે જ ધાનેરા અને ડીસા તાલુકાની પ્રાથમિક શાળાઓમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. જિલ્લા કલેક્ટરે શાળાઓમાં રજા જાહેર કરી છે. તો સતત વરસાદ જે છેલ્લા ચોવીસ કલાકથી બનાસકાંઠામાં વરસી રહ્યો છે. સાર્વત્રિક ભારે વરસાદથી સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી છે. ઠેક ઠેકાણે પાણી ભરાઈ જવાની સમસ્યા અને હજુ પણ આવનારા સમયમાં ભારે વરસાદ નોંધાઈ શકે છે બનાસકાંઠામાં, જેને જોતા કલેક્ટરે આ નિર્ણય કર્યો અને તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. તમામ તાલુકાઓની શાળા પાલનપુર, દાંતીવાડા, વડગામ, ધાનેરા અને ડીસાની પ્રાથમિક શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. જિલ્લા કલેક્ટરે શાળાઓમાં રજા જાહેર કરી. અનેક ઠેકાણે જળભરાવ છે. રસ્તાઓ પર જાણે કે નદીઓ વહેતી થઈ હોય તેવા આ દ્રશ્યો બનાસકાંઠાના છે, જેના કારણે બનાસકાંઠા જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે.